શાંતિવાળી ઓકાતમાં રે. તો તું તું શું બોલે છે? શું બોલે છે તું? હા હા.
ચૂક્યા છીએ ફોન મારફતે, તેમજ અમે મુખ્યમંત્રી શ્રીને પણ રજૂઆત કરવાના છીએ અને તમામ
માલધારી એકતા જિંદાબાદ, માલધારી એકતા જિંદાબાદ, જિંદાબાદ. નારી કા સન્માન
વર્તન કરવામાં જે જે પટેલ પીઆઈ સાહેબ તરફથી કરવામાં.
નારી કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન. જય ગોગા, જય ગોગા, જય ગોગા, જય ગોગા, જય ગોગા, જય ગોગા. બોલો વાળીનાથ. હર નારી કા સન્માન મિલના ચાહીએ, મિલના ચાહીએ. હર નારી કો સન્માન મિલના ચાહીએ, મિલના ચાહીએ.
સમાજો આ વાત ઉપર વિરોધના વંટોળ ઉપર આવી ગયા છે કે બહેનની સાથે આ સાહેબશ્રીએ જે કર્યું છે, તો આ વિરોધ કોઈ ક્ષેત્રનો વિરોધ નથી, કોઈ સમુદાયનો વિરોધ નથી. આ વિરોધ માત્ર ને માત્ર પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબનો છે. અમારા સૌની માંગણી છે.
આજે એક ઘટના બની છે, એ ઘટનામાં શું કહો છો જુનાગઢની?
ઘટના ત્રણ ચાર દિવસથી ચાલી રહી છે કે એક જનતાએ ચૂંટાયેલી દીકરી, એની સામે એક પીઆઈ એનો દંડો બતાવે છે, એનો એટીટ્યુડ બતાવે છે. એટલે પેલા કહેતા નથી કે ભાઈ, અમે બી પોલીસ મિત્ર છીએ, પણ બાહોશ પોલીસ ઓફિસર હોય એ છેલ્લા ત્રીસ વર્ષથી હું પોલીસ સાથે સંકળાયેલો છું મિત્રતા તરીકે. બાહોશ ઓફિસર કોઈ દાડો દીકરી સામે ના આવે ભાઈ, અને પોલીસ સાથે જ રહું છું. આ તો તમે કોઈ લુખાઓ જોડે રહેતા હો ને લુખા તરીકેનું એટીટ્યુડ બતાવતા હો, એ રીતે તમે જનતા તમારી હું તમે રક્ષક છો કે ભક્ષક છો એ જ ખબર નથી પડતી. તમે આટલું બધું એટીટ્યુડ બતાવીને શું ક- શું કરવા માંગો છો? અમે પોલીસની આબરૂ ખોવો છો. તમે ના હોય તો એ એમ દેસાઈ અમારા માલધારી સમાજના એક ઓફિસર હતા, રિટાયર્ડ છે હાલ. તમે એમને આવો, એમને એ ઓફિસર બાહોશ કહેવાય. ચાલુ મિનિસ્ટર ઝાપટ મારી, તમારામાં છે તાકાત એવી બતાવો. એક દીકરી જે ચૂંટાયેલી છે, એને જનતાએ જે પવન અત્યારે હાલ ભાજપનો છે આખો, તો કોંગ્રેસમાં ચૂંટાઈને આવી. હવે એની ઇજ્જત આબરૂ ઇજ્જત આબરૂ હોય તો ચૂંટાઈને આવી હોય ને. તો તમે ગમે તેમ ગમે તેમ બોલી જાઓ એટલે અને એ જે તમે જોયું છે એ તો એક દીકરી એટલે માલધારી સમાજની દીકરી નહીં ભાઈ, દરેક દીકરી માટે મને જ્યાં સુધી અનુભવ છે ત્યાં સુધી માલધારી સમાજ કે કોઈ બી સમાજ, દરબાર સમાજ, તમામ સમાજો સમાજો દીકરી માટે લડ્યા છે. અને દીકરી માટે તો કઈ બી રિઝલ્ટ આવે, બાહોશ માણસો લડ્યા છે, લડ્યા છે, લડ્યા છે. આના માટે કદાચ છે કંઈ આનું રિઝલ્ટ નહીં આવે તો આનામાં આગળ વધુમાં વધુ ઉગ્ર આંદોલન થશે ને આનો આવો વિચારીનો એવો રસ્તો આવશે આનો.
ભરતભાઈ, તમે.
અ, વિજય દેસાઈ, ખેડૂત અગ્રણી. આજે માલધારી સમાજ અને સમસ્ત સેવા સંઘ, આદરણીય નારાયણ કાકા, એમએસવાય ગ્રુપ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી જુનાગઢની અંદર નગરસેવિકા સાથે જે ઘટના ઘટી છે, સરકારની યોજનાઓ હોય છે કે બેટી પઢાઓ બેટી પઢાઓ, પણ આ યોજનાનો એક અ, ડિપાર્ટમેન્ટમાં અધિકારીની હોદ્દાની રૂએ પણ જે માણસ, જે ડિપાર્ટમેન્ટ એક સિસ્ટમવાળો હોવો જોઈએ કે જ્યાં હરેકનું સન્માન થાય. આજે જે જે પટેલ દ્વારા જે રીતે નારીનું અપમાન થયું છે એ ઘટના બહુ દુઃખદ છે. આધી આબાદી દેશની પચાસ ટકા મહિલાઓનું અપમાન છે અને ખાસ કરી એસટી, એસસી, ઓબીસી વર્ગ પણ આનાથી બહુ નારાજ છે, બરોબર? એટલા માટે સરકારને વિનંતી છે કે તત્કાલ ધોરણે કાર્યવાહી કરી આમને સસ્પેન્ડ કરી આમના વિરુદ્ધ મહિલા ધારાઓ મુજબ ગુનો દાખલ થાય અને એમને સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી સરકાર પાસે માગણી છે.
એક માલધારી સમાજના નગરસેવિકા છે, તેમની સાથે ઊભું થાય કર્યું વર્તન પોલીસે કર્યું છે. પોલીસ ઇન્સ્પેક્ટર સહિત એવા અધિકારીએ આ વર્તન કર્યું છે. કઈ રીતે માલધારી સમાજ જોઈ રહ્યું છે?
માલધારી સમાજ તો હવે જાગૃત હવે થાય છે ને અમને અમારી આંખ હવે ઉઘડે છે. અમે તો બધા આજ સુધી મોદી સાહેબના અંધભક્ત હતા જ, એ તો આપણે આગળ બી જણાવી ચૂક્યા છે. પણ હવે અંધભક્તિ છોડીને અમારું પોતાનું રક્ષણ અમારે સ્વયં કરવું પડશે. જો હિન્દુ હિન્દુ તરીકે જો અમે અત્યારે જે આ શાંતિ રીતે ના રહી શકતા હોઈએ અમારા ગુજરાતમાં, ભારતમાં, તો અમારું જીવવું બદતર છે અને આનાથી પણ બદતર સમય હજુ આવી રહ્યો છે, એટલે અમારે જાગવું પડશે. સ્ત્રી સશક્તિકરણની વાતો ખાલી સરકાર જાહેરાત કરે છે, ફોટા પડાવે છે અને હોર્ડિંગ્સ લગાવે છે, એના સિવાય બીજું કશું નથી. અને અમારો સમાજ હવે જાગ્યો છે, એટલે હવે આ જે વસ્તુ કરી છે, જે ટપોરી ભાષા એને વાપરી છે પીઆઈ જે બી છે, જે જે પટેલ, એ એનો અમને અફસોસ નથી, કેમ કે એમણે તો જે એમની જે બેઠક ઉઠક હોય એ ટપોરીઓ સાથે જ રહેવાની, એલસીબી એલસીબીમાં છે. એટલે અમે બહુ આશા રાખીએ બી નકામો જ, પણ છતાંય અમે આ કલેક્ટરશ્રીને આવેદન આપીએ છીએ. અમે એ આગળ કાર્યવાહી નહીં થાય તો અમે રાજ્યપાલશ્રીને, હાઈકોર્ટ સુધી અમે જવાની અમારી તૈયારીઓ છે. આમાં આગળ અમારા ઘણા અમારા સમાજના આવા કિસ્સા બની ચૂક્યા છે, છાસવારે આ તકલીફો પડે છે અને અમારા પાછલા જે પછાત જાતિ છે એમને ઉપર જ આ લોકો ટાર્ગેટ કરે છે, એ હવે જાણવામાં અમને આવ્યું છે. અમે ગમે પક્ષ સાથે જોડાયેલા હોઈએ એનાથી કંઈ લેવા દેવા નથી, પણ અમને હવે આત્મજ્ઞાન થયું છે, અમારું અંદરથી આત્મા જાગે છે કે હવે આપણે ખોટા આ જે પંદર વર્ષ વેડફી નાખ્યા એ ખોટા નાખ્યા છે, એટલે હવે જાગ્યા સિવાય કોઈ ઉદ્ધાર નથી. સમાજ એકતા જિંદાબાદ હવે થવાનું છે અને આગળ પણ કાર્યવાહી થશે.
સર, આપ શું કહે છે કે સંવેદનશીલ સરકાર છે, મહિલાઓનું સન્માન જળવાય છે?
સંવેદનશીલ સરકાર હશે પણ કદાચ લાગતા વળગતા જૂથ લોકો માટે જ હશે. અમારા સમાજને તો જે ભૂતકાળમાં મળેલા તમામ અધિકારોનું હનન થયું છે, ગાય ગૌચર કે ગમે એ હોય. વારંવાર આની પહેલાં અમદાવાદ ડેપ્યુટી કમિશનર હતા નેહા કુમારી, એ પણ એક મહિલાના વડીલના ઢસડતા હતા. આજે આવ્યા છે એલસીબી પીઆઈ જે જે પટેલ બીજા વારંવાર આવ્યા છે. કદાચ અમને તકલીફ એ થઈ છે કે અમે અમારા જેના વંશજ છીએ શ્રી કૃષ્ણના, એની લાકડી અમે ભૂલી ગયા છીએ. ગુજરાત સરકારને પૂછવા માંગીએ છીએ, કયા હકે એલસીબી પીઆઈ જે જે પટેલ લાકડી લઈને ફરે છે? તમને બંધારણમાં જે શપથ લો છો એની કોઈ થોડું ઘણું જ્ઞાન હોય છે કે નહીં? ના હોય તો પછી હમણાં કીધું એમ કાઠિયાવાડી ભાષામાં મોરે મોરો મરવા તૈયાર જ છે. ગુજરાત સરકાર આવી જ જાય, બે હજાર સત્યાવીસની ચૂંટણી સામે જ છે. અમે એક એક પરિવારને જગાડીશું. અમારી ગાયો લઈ ગયા, અમારા ગૌચર લઈ ગયા, અમારા રહેઠાણો લઈ ગયા, વળતરમાં કશું જ નથી. જાહેરાતો છે ઓગણીસો અઠ્ઠાણું થી વાડાના જીયા ત્રણ ત્રણ વખત થાય છે, એનો અમલ નથી થતો. બીજાનો તમે જમીન એલોટ કરો છો, ત્રીજા દિવસે થઈ જાય છે. માલધારી સમાજ ટોકન ભાવે નજીવા દરે જમીન વેચાણ લેવા માંગે છે, નથી મળતી. અને ઉપરથી આવી જો કમી ચૂંટાયેલ મહિલા પંખના પ્રતિનિધિ છે, કોર્પોરેટર છે સોનલબેન, એમના આમાં આવું થાય છે, દુઃખદ છે. આજે કદાચ અઠવાડિયા જેટલો સમય વીતી ગયો છે. હર્ષ સંઘવી સાહેબ કે ભૂપેન્દ્ર દાદા ઊંઘતા હોય તો થોડું જાગો, ના જાગો તમે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં તમને જગાવવાનો પ્રયાસ કર્યો છે અને અહેસાસ કરાવીશું તો ગુજરાતમાં પાસઠ થી સિત્તેર લાખ એટલે પાંચ થી સાત ટકા વસ્તી ધરાવતો માલધારી સમાજ શું કરી શકે છે? પછી કહેતા નથી આ જાણ કરીએ છીએ. આવેદન પત્રો આની અગાઉ નેહા કુમારીને આપ્યા છે, આ આપ્યા છે, અજય તોમરને આપ્યા હતા. ગુજરાત સરકારને ફરી યાદ કરાવીએ છીએ કે તમે ઘટના યાદ કરજો. બાકી અમે મૂંગું ઢોર ચારતા હોય તો તમે તો ભણેલા ગણેલા છે, તમને બહુ સારી રીતે બે હજાર સત્યાવીસમાં ચરાઈને બતાવશું. વિનંતી છે કે કલેક્ટર સાહેબ સરકારને જાણ કરે.
કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એ સૂત્ર હવે સરકારને લાગુ પડશે.
હવે એસટી, એસસી અને ઓબીસી સમાજને જાગવાની જરૂર છે, કારણ કે સરકાર અને અધિકારીઓનો most of target S C, S T અને ઓબીસી ઉપર હોય છે. એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી જાગૃત થશે તો એમની મહિલાઓનું સન્માન જળવાશે. અમારા માટે બીજું કશું હોય, પહેલા મહિલાઓનું સન્માન હોય. ભારત માતા કી જય.
ઓકે. એક માલધારી સમાજના નગરસેવિકા છે, તેમની સાથે કેવું વર્તન પોલીસે કર્યું છે? પોલીસ ઇન્સ્પેક્ટર સહિત એવા અધિકારીએ આ વર્તન કર્યું છે, કઈ રીતે માલધારી સમાજ જોઈ રહ્યું છે?
માલધારી સમાજ તો હવે જાગૃત હવે થાય છે અને અમને અમારી આંખ હવે ઉઘડે છે. અમે તો બધા આજ સુધી મોદી સાહેબના અંધભક્ત હતા જ, એ તો આપણે આગળ બી જણાવી ચૂક્યા છે. પણ હવે અંધભક્તિ છોડીને અમારું પોતાનું રક્ષણ અમારે સ્વયં કરવું પડશે. જો હિન્દુ હિન્દુ તરીકે જો અમે અત્યારે જે આ શાંતિ રીતે ના રહી શકતા હોઈએ અમારા ગુજરાતમાં, ભારતમાં, તો અમારું જીવવું બદતર છે અને આનાથી પણ બદતર સમય હજુ આવી રહ્યો છે, એટલે અમારે જાગવું પડશે. સ્ત્રી સશક્તિકરણની વાતો ખાલી સરકાર જાહેરાત કરે છે, ફોટા પડાવે છે અને હોર્ડિંગ્સ લગાવે છે, એના સિવાય બીજું કશું નથી. અને અમારો સમાજ હવે જાગ્યો છે, એટલે હવે આ જે વસ્તુ કરી છે, જે ટપોરી ભાષા એને વાપરી છે, પીઆઈ જે બી છે, જે જે પટેલ, એ એનો અમને અફસોસ નથી, કેમ કે એમણે તો જે એમની જે બેઠક ઉઠક હોય એ ટપોરીઓ સાથે જ રહેવાની, એલસીબી એલસીબીમાં છે એટલે એટલે અમે બહુ આશા રાખીએ બી નકામો જ, પણ છતાંય અમે આ કલેક્ટરશ્રીને આવેદન આપીએ છીએ. અમે એ આગળ કાર્યવાહી નહીં થાય તો અમે રાજ્યપાલશ્રીને, હાઈકોર્ટ સુધી અમે જવાની અમારી તૈયારીઓ છે. આમાં આગળ અમારા ઘણા અમારા સમાજના આવા કિસ્સા બની ચૂક્યા છે, છાસવારે આ તકલીફો પડે છે અને અમારા પાછલા જે પછાત જાતિ છે એમને ઉપર જ આ લોકો ટાર્ગેટ કરે છે, એ હવે જાણવામાં અમને આવ્યું છે. અમે ગમે પક્ષ સાથે જોડાયેલા હોઈએ એનાથી કંઈ લેવા દેવા નથી, પણ અમને હવે આત્મજ્ઞાન થયું છે, અમારું અંદરથી આત્મા જાગે છે કે હવે આપણે ખોટા આ જે પંદર વર્ષ વેડફી નાખ્યા એ ખોટા નાખ્યા છે, એટલે હવે જાગ્યા સિવાય કોઈ ઉદ્ધાર નથી. સમાજ એકતા જિંદાબાદ હવે થવાનું છે અને આગળ પણ કાર્યવાહી થશે.
સર, આપ
શું નામ તમારું?
બળદેવભાઈ.
બળદેવભાઈ, આ જે મામલો છે એમાં શું કહેશો તમે?
જે જુનાગઢની અંદર ઘટના ઘટી છે, સોનલબેન કોર્પોરેટર શ્રી છે, એમની સાથે જે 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 પટેલ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ છે, એમને જે શબ્દો વાપર્યા છે અને એ શબ્દોનું દુઃખ ગુજરાતના તમામ જનતાને લાગ્યું છે કે ભાઈ, નારી શક્તિ એક બાજુ આપણે ગુજરાત સરકાર કે આપણે તમામ લોકો એવું ઈચ્છતા હોઈએ કે નારી સંરક્ષણ, નારી શક્તિનો દરજ્જો જળવાઈ રહેવો જોઈએ, એની જગ્યાએ જો નારીને જ આપણે અપમાન કરતા હોઈએ, એટલા માટે આ વિરોધનો વંટોળ આવ્યો છે અને તમામ જગ્યાએ રજૂઆતો થઈ ગઈ છે. હજુ મુખ્યમંત્રી સુધી અને ગૃહ ખાતા સુધી પણ અમે લોકો જવાના છીએ. તેમજ ગુજરાતના તમામ સંગઠનો બજારમાં ઉતર્યા છે. આજે અમે એમએસવાય એસ ગ્રુપ છે, તેમજ બીજા અમારા જે અન્ય સંગઠનો છે, એવા તમામ સમસ્ત સેવા સંઘ પણ અમારી સાથે જોડાયેલ છે.
સમસ્ત સેવા સંઘ.
એવા સંગઠનો આજે મળીને અમે આવેદનપત્ર આપવાના છીએ કે જે જે પટેલ સાહેબને સસ્પેન્ડ કરો, ફરીથી ગુજરાતમાં આવી ઘટના ના ઘટે, ફરીથી કોઈ નારીનું અપમાન ના થાય. અને એ બદલ અમે ખાસ તો મીડિયાનો પણ અમે આભાર માનીએ છીએ કે મીડિયા હંમેશને માટે.